તો ગુડ મોર્નિંગ ગાય, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. આજે જઈએ છીએ અમે પાલનપુર. જવા તો નીકળી ગયા છે, પણ ઉવાસ જ ખમણ ખાવા ઊભા રહ્યા હતા.
મારો વિડીયો બનાવો દાડો.
બનાવીશું હવે, અમારે રેગ્યુલર થઈ જાય.
શું કેવું પૂરી?
હવ, હવે અમારો ઓર્ડર ચાલુ થઈ જાય. ગુડ મોર્નિંગ, જય માતાજી.
દાદા જીગો આવે, કરણ આવે.
કેટલો હારું ભાઈ.
કેવું ભાઈ, ચાલો મજા?
બસ મજામાં, તમારી મહેરબાની છે મા ભાઈ.
ચેલા કરવા કરી દે, બસો ના કરી દે.
બીજું શું શું?
દર વખતે ખમણ તો ખાવાના જ, ગમે તો બહાર જઈએ, ઓમ ફરીને ઓમથી અહીંથી ખમણ ખાઈને પછી જવાનું, કેમ કે ભાઈના ખમણ જેટલા બહુ મસ્ત નો હોય ને, બહુ મજા આવે ખમણ ખાવાની. તો તમે ઉવાસદ બાજુમાં આવો તો ખમણ બમણ ખાતા જજો.
બહુ મસ્ત નો આ ખબર નહીં, અમે તો અમે ઓર્ડર ચાલુ થઈ એટલે હવે અમે અહીંયા જ આવીશું.
ખમણ ઓછા પડે કે મંગાવવા પડે?
મંગાવું ભાઈ.
બીજા ત્રણસો ના
ખાઈએ ખાઈએ પછી મંગાવીએ, ભૂખ તો લાગી જ છે.
સો દરમ.
આ બધું હવારમાં જ છે તો તમારી બોની થઈ મને હારું નહીં મૂકવા જો માં ભાઈ.
ઓ ના ના, લે હાલ દે. ના ના, મળે
ના ના, ચાલો, માં
અરે જોનમાં બુન આવું ના કરો.
ભૂરીના હાથથી લઈ લે.
હાથથી આલુ, માં હાથથી આલુ લઈ લ્યો ને.
એટલે
આવજો હવે, મળે ને.
આ આ
આવજો. હા
તમે બધાને કીધું તો નહીં હોય, પણ અમે જઈએ છીએ પાલનપુર, અર્જુનભાઈ મળવા જઈએ સ્પેશિયલ. લે જીગર, અર્જુનભાઈ તો ઓળખતા જ હશે તમે બધા. અર્જુનભાઈ, ગબ્બર ઠાકોર, શ્રવણભાઈ. અર્જુનભાઈનો મેસેજ આવ્યો હતો નહીં પૂરી આપણે ઇન્સ્ટા કે સોળ તારીખે અમારું ઓફિસની મુલાકાત લેજો.
હા,
તે આજે ફાઇનલી અમે
અમે આજે જઈએ, સોળ તારીખ થઈ ગઈ.
મજા આવી ગઈ, ખમણ દબાઈને ખાધું, પછી એ ખુદી ભૂખ લાગવાની નહીં.
હવારમાં મને આવું મળી જાય ને ખાવાનું, આમ મજા આવી જાય. પણ આપણે તો કઈ વાંધો નહીં, હવે ઓર્ડરમાં આવા ભાઈએ જ આપણા માટે હવારનો નાસ્તો.
જા દો જા દો શૂટરો.
હા,
રાતે ઊંઘ હતો.
ઊંઘી હતી ને
અમે ચોક જાના પણ બહાર જઈએ ને એટલે એને પેલા હુઈ જ જવાનું.
પણ બહુ આંખો આમ ખુલતી જ નહીં મારી આંખો, ઊંઘ આવે એટલે જ હું પાછળ આવતી રહી.
એ ખમણ દબાઈને ખાધે ને એટલે.
હા, હવે હું ઊંઘી જાઉં, તમે ત્યાં શાંતિથી જવા દો, આવી જાય એટલે મને ઉઠાડી દેજો.
હા હા, હોઈ ગયો.
હા, અમે આ કઈ જગ્યા, પાલનપુર ને?
હમ પાલનપુર.
અમે પાલનપુર આવી ગયા છીએ ગબ્બરભાઈના ત્યાં. હવે લોકેશન પર તો આવી ગયા, પણ આજુબાજુમાં કંઈ દેખાતું નહીં ઓફિસ. હવે ફોન કરીએ જ છે, ફોન ઉપાડે એટલી જ વાર છે. જીગરભાઈ ઊંઘીને ઉઠ્યા?
હા, હું તો ઊંઘ્યો.
તું જય માતાજી ભાઈ. આ લોકેશન ઉપર આવી ગયા હતા તમારે
જો અંબિકા છે ને ત્યાં આગળ આવી ગયા છે.
તો અંબિકા કોમ્પ્લેક્સ એકન આવ્યા હતા.
મળી ગયું હો, પણ અમે થોડા આગળ આવી ગયા હે ને.
હમ ચાલ આવ્યો.
માં આ તો બધી વાતમાં મારી જ લાયો આવે એમને તો. જો જો અહીંયાની ગાયો.
જો ગાય અક્ષર.
અક્ષર, પેલું અહીંયા અક્ષર લખેલું હતું ત્યાં ને અંદર.
હા, ત્યાં. હા, અંદર.
હમ
જય માતાજી મિત્રો, ફાઇનલી અમે આવી ગયા છે અર્જુનભાઈ ત્યાં.
હા
ચાનું ઓપનિંગ,
હા, લગભગ ઓ પેલું કંઈક છે ચાલુ.
ઠાકોરજીની ચા. લો શૂટર રાહ દે.
પછી ઊંધી પડે સીધે સીન તમે યાદ કરીને તમે યાદ કરી લીલવાણીનો લીલવો ચારો, લીલવાણીનો લીલવો ચારો. જય બાબા. શું નામ છે ચેનલનું? જય બાબા રે. અમને છે KP Thakor ચેનલ કોમેડી અને ભૂરી, તમે તો વિડીયો જોયા જ હશે અને બહુ સારા વિડીયો હોય છે. અત્યારે શ્રી ઠાકોરજી ચાના ઓફિસે આવ્યા છે. ખૂબ ખૂબ આભાર એમનો. અખતમાં રોમાપીર મારો બાબારી સદાય ખુશ રાખે. બંનેને ટ્રોફી પકડાઈ દો સરસ મજાની. જય પકડી લીધો. તમારો ફોન આલે વિડીયો પણ ચાલુ.
હા, ચાલુ.
બેનશ્રીની યુટ્યુબ ચેનલ પણ હમણાં નવી ચાલુ કરી.
શું નામ છે?
ભૂરી ડોન.
ભૂરી ડોન. લ્યો જોરદાર.
તો બધાને જય બાબારી, જય રામાધણી. આમની યુટ્યુબમાં ચેનલ છે ભૂરી ડોન, કોમેડી વિડીયો આવતા રહેશે. અને kpthakor આઈડીને ફોલો કરો અને યુટ્યુબની અંદર ભૂરી ડોન ચેનલ છે તો એમને પણ ખૂબ સપોર્ટ કરો બધાને.
અને જો ભૂરી ડોન એટલે કોક નવીનતા લાગે અને કોક હોભળવામાં મજા આવે એવું નોમ, એમની વિચારધારા જુઓ. પબ્લિકને હોભળતા જે લોકો પહેલેથી વિડીયો નહીં જોયો તો તમે બધા હસ્યા, એ મનોરંજન છે. નોમથી જ મજા આવતી હોય તો પછી વિડીયો તો બહુ મજા આવશે. બોલો રોમશા પીરની. દશરથભાઈ બોલાવી દોડો. આખો બ્લોગ નાખવાનો મિનિમમ વીસ મિનિટનો તો હોવો જ જોઈએ. એમાંથી દસ ને ચાલે ને એક ચાલી જાય ને. સોશિયલ મીડિયાનો અમે તમે સદુપયોગ કરો ને તો બહુ મજબૂત કોમ થઈ જાય.
અડિયલ કેટલા ફોલોવર હતા તમારે? ચૌદ લાખ. ઉડી ગઈ આઈડી, જતી રહી છે. બહુ દુઃખની વાત છે આજ. અને અત્યારે આયા છીએ, પણ ભલે આઈડી ઉડી ગઈ પણ ગમે તે ગીતમાં કે સોંગમાં સરસ મજાનું કોમ આલીશું. અને શ્રી ઠાકોરજી ચાના ઓફિસે અત્યારે આયા છે દશરથભાઈ. જેટલો બને એટલો વધારે વધારે સપોર્ટ કરજો. તમારે આઈડી કોઈ બી નવી ચાલુ કરી તો બોલ દો.
બધા મિત્રો બહાર આવતા રહો હવે, આપણે પ્યોર જતા નહીં.
અડિયલ દશરથ જીરો
હેડો પ્યોર.
ઝીરો ફાઈવ
ફાઈવ આ આઈડી છે. જો હાથ નથી બિલકુલ, પણ તમે બધા સપોર્ટ કરશો ને તો ફેર હતા એટલા એટલા ફોલો. પહેલા તો ચૌદ લાખ ફોલોવર નસીબની વાત છે. મારે હજી બાર લાખ જ છે, પણ અમને ચૌદ લાખ કર્યા એટલે ખૂબ સારું કહેવાય. આવી જાય કેવી રીતના જતી રહી આઈડી તાર?
બતાવી
<laughs> તો આ કોણ છે તમારા હંગાત? લાવો સાલ લાવો.
આવો, રામ રામ.
સ્વાગત વિધિ આપણે અહીંયા જે આ પાંચ દસ મિનિટનો જે કાર્યક્રમ છે એના પછી આપણે સ્વાગત વિધિની શરૂઆત કરીશું. અને જેને પણ આપણે બે મહિનાની અંદર સૌથી વધારે ચા, મરચું, હળદરનું સેલિંગ કર્યું છે એવા પાંચ ડીલરોનું પણ અહીંયા સન્માન કરવાનું છે આપણે. તો હવે ખાસ જે આ પાંચ સાત મિનિટની સ્પીચ છે એ આપણે ડીલરો માટે છે, તો ડીલરો અહીંયા ખાસ ધ્યાન આપવું. અહીંયા હાલ આપણે ટોટલ બેતાલીસ તાલુકામાં આપણી શ્રી ઠાકોર.
બધા ટચિંગમાં છે, એમને જ બોલાયા છે શરૂઆતથી આપણા ભેળા છે એમને. ને ઘણા બધાને હજી બોલાવવાના છે. એકવાર બે હાથ અધર કરીને રોમાપીરની જય બોલીશું. બોલો રોમશા પીરની. પેલો દિલથી હાસુ કહેજો, જેને જેને ચા પીધી છે એમાંથી કોઈ વ્યક્તિ તમને એમ કીધું છે કે ચા ખરાબ છે એમ, સાચું જ કહેવાનું. ઓની ઉંમર છે ને રમવાની ઉંમર છે, દસ અગિયાર હજાર કમાતો થઈ ગયો છે સાહેબ. હે ને પરિસ્થિતિ અને મમ્મી પપ્પા અપંગ છે. અને અત્યારે કહેવાનો મતલબ રોમાપીર અખતમાની દયા આપણા સ્ટુડિયો આબા આ ચલો કે માણસ તો ખાઈને ખોટું બોલે પણ કુદરત તો જોઈ રહ્યો છે ને. તો તમે વધારે ને વધારે બધા સપોર્ટ કરજો ચાનો. ને ઘણી બધી જો કે એકવાર તમે એજન્સી લીધી છે, પહેલાં તો જેની જેની એજન્સી લીધી ને સાહેબ એમનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમારા બધાનો મારા ઉપર ખૂબ સપોર્ટ છે. શૂટિંગ અમારે ઈરાજ કરે છે હે ને સાગરજી, અને કોઈનું નામ અમારે પાયલ હે ને, અને ઘણા બધા આવેલા છે, એમનું બધાનું સન્માન કરવાનું છે નોમ હંગાત. પહેલાં તો આ લોકોને વધાવો સાહેબ, અમની એજન્સી એ લીધી નહીં કે કદી મારા ઘર રૂપિયો માજ્યો નહીં, એમ તેમ મારું પ્રમોશન કરે છે.
કોનાથી વધારે મારે શું જો આ લોકોનો પ્રેમ છે. આ જોગાજી અત્યારે જો ખાલી મેં ખાલી ફોન કર્યો રાતે, આમ તો બે દાડા પહેલા કહેવું પડે, ખાલી મેં કીધું છે કે જોગાજી આવજો, એનાથી વધારે શું જોવે જોગાજી મારે? હા, એ દયા છે અમારે ચંદનભાઈ. જો શરૂઆત અર્જુનલાલ અંગાત કરી હતી એક્ટિંગ કરવાની, હાલ એમના કેટલા કેટલા ગીતો પૂરા થયા ભાઈ? ક્યાં બાત, વધાવો. સાડા પાંચસો ગીતો કરવા માટે પહેલા તો સાડા પાંચસો દિવસ જો
મારે ઠાકોરજી નથી થવું, કારણ કે ભગવાને જેટલા બધા જન્મ લીધા એ બધા ઠાકોરજી. એટલે હું તો જ્યારથી અમારા હગા એટલે કે રવિયાણાથી ભાવેશજી અહીંયા પધાર્યા છે, એ મને અહીંયા લઈને આવ્યા છે. અને ખાસ કરીને મિત્રોનું આમંત્રણ હતું. ઘણી વખત આવવાનું થતું પણ થોડો ઘરના પ્રોબ્લેમ માટે આવી શક્યો નથી. આજ પહેલી વાર અહીંયા ચારો લીલવો જગોડા ગોમર કાલીડા ભમર, અલ્યા લીલવાણી નો લીલવો ચારો, લીલવાણી નો લીલવો ચારો, લીલવો ઝાબડિયા ગોમર કાલીડા ભમર. મિત્રો, આ બધા મિત્રોને ખાસ કરીને સપોર્ટ કરજો. ઠાકોરજી ચા તમે વાપરજો ને બીજા આજુબાજુ પાડોશી છે એમને પણ આપણે પછી મિટિંગ જ ના કરવી પડે. માણસ જાતે લેવા આવે કે ભાઈ ઠાકોરજી ચા આપો.
અહીંયા જે ઇન્સ્ટાગ્રામ હેંગ થઈ જવું જોઈએ, એટલા વિડીયો ઉતારવાના છે, એટલા સ્ટોરી મેન્શન કરવાનું છે બધું.
પેલા એમને જે બે શબ્દો યોગ્ય લાગે.
જય માતાજી, જય ઠાકોર સમાજ. કોઈ દિવસ સ્ટેજ ઉપર બોલે તો નહીં હું, પણ ગબ્બરભાઈ અને અર્જુન ઠાકોરનો એટલો આભાર માનું છું કે મને નાના ક્રિએટરને એકમ બોલાયા. એટલું જ કહેવા માગે કે અમારા ઠાકોરજીની જે ચા હ એ અત્યારે જ પીધી, અમે ઓફિસમાં આવ્યા ને ત્યારે જ સ્વાદ કર્યો, પીધી એટલે બહુ મસ્ત ચા, જેણે પણ મંગાવી ના હોય તો જરૂરથી મંગાવજો.
અમની ચેનલ છે ભૂરી ડોન kpthakor. ઘણા બધા વિડીયો બને, હારા બને અને બહુ આગળ જોઈ. સોશિયલ મીડિયાનો સદુપયોગ કરો તો ખૂબ સારું છે. અને તો તમે બધા જોઈ જ રહ્યો છો, વ્યક્તિ અત્યારે તો જો કે કોળિયા મૂંઝો હોય ને વ્યક્તિ શું હોય આપણને ખબર ના હોય. મુખ્યમંત્રી હોય, એમએલએ હોય, કલાકાર હોય, ડોનાય હોય, ગમે તારે વ્યક્તિ શું બને ને એટલે અમની મહેનત બહુ સારી મહેનત કરો, ખૂબ આગળ વધો એવા ખતમાં રોમાપીરને દુઆ કરીએ. જય બાબારી, સીધા આશીર્વાદ.
હેલો, એમની
ઝેણા હલો ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા, રણુજાથી રામ પીર આવતા હતા. પીવો પીવો ઠાકોરજીની ચા, સમાજ થોડો સપોર્ટ માંગે છે. એ પીવો પીવો શ્રી ઠાકોરજીની ચા, સમાજ થોડો સપોર્ટ.
કેટલા ગીતોમાં એક્ટિંગ કરી ભાઈ? હે, કેટલા ગીતોમાં એક્ટિંગ કરી? બે. બે, હજી તો ઘણા બધા આવશે.
એમનું સ્વાગત અર્જુનભાઈ ગબ્બરભાઈ કરશે.
મને બોભણમાં વાયરલ કરીને છે આખા તાલુકામાં, વડગામ તાલુકામાં. બોભણ સિવાય કોઈ બોલાવતું નથી હવે.
અમને એક શૂટિંગ હતી, અમને મહારાજ બનાયા હતા ગીતમાં.
ભાઈ વિષ્ણુભાઈ, બેન શ્રીને ખુરશી આલો ને સાઈડ લાઈન આગળ.
એટલે હાલ અમને અખત મારી એમને કીધું હતું અને મેં અરજી કરી હતી. મેં કીધું માં હમણાં વચ્ચેનું હું કહું છું તારથી તો મજા ભાઈ બતાવો, એક જોરદાર તાળીઓથી બતાવો.
જમવાનું ટૂંક જ સમયમાં ચાલુ કરવાનું હોય એટલે તાળીઓ પાડો, પછી તાકાત આવી જાય.
તમે બધાને જોઈને તમને બધાને ખબર છે, ખૂબ લોકોને પ્રેમ આપ્યો છે, ખૂબ લોકોને સપોર્ટ કર્યો છે. જેને જેને આ ગીતમાં મિલિયન ગીત કર્યું છે ને એમનો ખૂબ ખૂબ દિલથી આભાર, અને જેને જેને વિરોધ કર્યો છે ને એનો વળી ડબલ દિલથી આભાર. કેમ કે એમને વિરોધ ના કર્યો તો તાર ગીત મિલિયન ના થાય. એમને બતાવો, પેલા વિરોધ કરવા વાળા બતાવો. હા હા, વિરોધ થાય ને તારે જ મોણા માર્કેટમાં ચાલે, નકે બાકી ના ચાલે. અને ઘણા લોકો એવા છે કે આશે કરીને વિરોધ કરાવવા મથે છે, પણ અહીંયાનો કોઈ વિરોધ કરતો નથી. બોલો, મિલિયન થાય, કેટલું થાય? એક મિલિયન. તમારા બધાના સપોર્ટની જરૂર છે. હાલશો ને સપોર્ટ? આપણો અવસર થાય બીજી વાર નેક્સ્ટ, અને ખૂબ મોટું આયોજન થાય, તમને બધાને દિલથી જમણવાર બહુ સારો થાય, આપણા ધંધાની આપણા બિઝનેસની સારી સારી વાતો થાય, તો અત્યારે હાથ કરીને એકવાર તાળીઓ પાડ દો ને બધાઈ દો ને ફૂલ મહેનત કરજો.
હા, અને આજનું કોઈ જાહેર આમંત્રણ હતું જે આપણા કોન્ટેક્ટમાં માણસો હતા અને જે એજન્સી લીધી છે એમનું સ્વાગત કરવા સ્પેશિયલ રાખેલો હતો કાર્યક્રમ.
હા,
હા, પાંચ જણનું સ્વાગત કરવાનું હતું, પણ બધાનો પ્રેમ બહુ સરસ થઈ ગયો.
બધાનું સ્વાગત.
એટલે બધા મિત્રો હાથ ધર કરીને જોરથી હોકારો કરજો, બાબારીની જય બોલો. કોઈ બાકી નહીં, જેટલો અવાજ એટલા કાઢી જ નાખ્યો હતો. જે થાક લાગ્યો છે એ થાક મટી જાય બાબારીના જય બોલવાથી. તો બોલો રોમસા પીરની, બોલે દ્વારકાધીશની જય, બોલે અખત માત કી જય, બોલે પાર્વતી પતે હર હર મહાદેવ.
અહીંયા.
એવું ઓ કપડાની દુકાનમાં આવ્યા હતા. ઓવા.
કેટલા શેડે?
જો
જઈએ, ઉભા રહો ને, બધા અડધા જણને પતી જાય તો પછી જઈએ.
ગભરામણ થાય છે તને.
બોલતા આવડે પણ શબ્દ નહીં નીકળતા.
આ રીલ બનાવવા જવાનું હતું પણ હજુ કોઈને બહુ ફાવતું નહીં ભૂરીને બોલતો, કે કે પબ્લિક વધારે એટલે ભૂરી ગભરાઈ જઈએ બોલવા. તમે એવું કરો, હેતલબેને બે જતા હો, અંગાત જતા હો.
મારા શરમ. હા, પણ એવું પબ્લિક ઓછી થાય ને પછી જઈએ.
હા, એવું કરો.
શરમ આવે.
ના કહું કે પેલી કાલે આપણે પેલો વિડીયો ખબર વન મિલિયનની જતી પેલી શાયરી કાલે મૂક્યો તો એ રેટ ચા હું ઉમેરીને કહી દેજે ને.
મને શબ્દ કમ્પ્લીટ ફાવે પણ બોલતા નહીં. હા, કઈ હતી? બોલો છો ફરીથી એકવાર. ના, એવું એ રીતે મેં બોલું ફાવતી નહીં. તમે બોલો તો સારું લાગે.
જોઈએ હે ને કરીએ.
મને કેવું ખબર આવડે પણ શબ્દ.
એવું
તો મિત્રો, પહેલા હું ગબ્બરભાઈના ઘરે આવેલી હતી તો મને મેં ચા પીધી હતી એમના ઘરે, તો મને બહુ જ મસ્ત લાગી. તો હું બે કિલો ચા લઈ ગઈ હતી અને બહુ જ સરસ ટેસ્ટ છે ચાનો.
પેલો કોણ
બોલવાનું જો.
જય માતાજી મિત્રો, જય ઠાકોર સમાજ. અમે ઠાકોરજીની ઠાકોરજી ચા મુલાકાતે આવ્યા હતા, તો તમે પણ ઓર્ડર ના કર્યો હોય તો ઓર્ડર કરી દો અને બહુ મસ્ત ચા છે, તમે પણ લઈ લો. જય ઠાકોર.
છે કે નહીં?
છે છે
તો મસ્ત બોલતા આવડે ને આવ્યો.
પાડીએ.
પાડી આ બોલે ગયું.
જદાજી જદાજી જઈને બોલતો મસ્ત.
ના, હવે ફોટો કરાવી દઈએ.
હા, જાઓ તમે થોડા બેસો.
ના ના, કઈ નહીં, લાસ્ટમાં લાસ્ટમાં બનાવીએ.
ચલો સ્ટાર્ટ.
હો, ના ના, મોડું નહીં થતું.
વાર રણુજા હારે જાજો, ભીડ પડે તો એક વાર રણુજા રે જાજો, દુખડા હારી વાત મારા રોમા ધણી ન કેજો, એક સો આઠ ને આવતા ઘણી વાર રે લાગે, મારે બાબારીને આવતા એક સેકન્ડ લાગે, એ ભીડ પડે તો એક.
બનાવો ને જે થિમ્બલ એના ઉપર પોસ્ટર બનાવીને મેળવાનું, એટલે હાલ શું ટ્રેન્ડિંગ ચાલી રહ્યું છે ને.
આ નવી ચેનલ બનાવ કોમેડી, એમાં બધા સીન લઈ લો.
જમ્યા તમે? જમ્યા તો જમી લો.
ના, હવે જમી લાવજો.
એટલે નૈનાબેન જોડે ફોટો પાડ.
મેં ખમણ ને બધું ખાધું તો ભૂખ લાગી નહીં ભૂલ. ચલો ને બનાવી દઈએ વિડીયો. ઓય,
શું નૈનાબેન જોડે?
વિડીયો બનાવો નહીં. હોવ,
હા, જઈએ.
હેડો ફોટો.
રોડસી શું કર્યું?
તમે જમે નહીં?
અમે તો જમ્યા.
એવું ને?
તમે?
અમે જમી લઈએ હમણાં.
Kp Thakor Thakor એવું આઈડી નો ને.
જય માતા.
ઓહો.
હા, બનાસકાંઠા રાઈડર છે, કસ્ટમર આઈડી છે.
ઓહો, જોઈએ વીડિયો અમે તો.
એ પીવો પીવો ઠાકોર દીની ચા, મામા દીકરો સપોર્ટ માંગે છે.
જય બાબારી.
જય બાબા.
ચલો હવે રજા લઈએ.
અર્જુનભાઈ.
જા દેજો
હા લ્યો.
ભાઈ, અમે રજા લઈએ તાન, આવજો.
હા,
ચલો બોલો.
આવજો.
એ બાજુ આવીએ તો અમે આવીએ ઘરે હો.
હા હા, આવજો ચોક્કસ
ચોક્કસ
સો ટકા
ભાઈ, આવજો આવજો, અમે
ઠાકોરજી ચાલો. હા,
આવજો.
જઈએ.
અમે આફેરા છે ને
આવશું ઘરે અમે હો.
ચોક્કસથી.
હા હા,
જય માતાજી.
જય માતાજી.
ચોક્કસ આવો, ચોક્કસ આવજો.
અર્જુનભાઈ વાત કરજો, અમે તો તો આવશું હો.
ચોક્કસ.
અને બીજી વાર જાબડી આવો ને તો આવજો.
હા, ચોક્કસ.
ઓ શૂટરો, તો હવે ઘરે જઈએ છીએ. તો જવાનું બીજું?
ના, બસ હવે ઘરે.
હા, આવી જાઓ.
અમે અભી હાલ જ નીકળ્યા હવે ગબ્બરભાઈ ઓન તો અહીં મજા આવી ગઈ, બહુ જ મજા આવી ગઈ. બધા બધાનો સ્વભાવ બહુ મસ્ત હતો. અર્જુનભાઈનો, પેલા ગબ્બરભાઈનો, પછી શ્રવણભાઈનો, બધાનો સ્વભાવ બહુ મસ્ત હતો.
બહુ મસ્ત મજા આવી.
હા, અને નૈનાબેનનો બધા અમે બધાએ બહુ મજા કરી, મજા આવી ગઈ નહીં? બધાનો સ્વભાવ બહુ મસ્ત હતો.
હેતલબેન આયા હતા, રાઈડરે આયા હતા, અમાર ચેતનભાઈ હતા ને, ગીત જેવું ગાય નહીં અને પેલા ઈવન નામ નહીં હતું, પેલા નહીં બે પથરાથી વગાડતા ગીત.
હેતલબેન પણ આવ્યા હતા. હા, ચેતનભાઈ બી હતા, મસ્ત ગાયા. હા, એમનું નામ નહીં આવતું પણ એ બી બહુ મસ્ત, એમનો સ્વભાવ બી બહુ મસ્ત ને.
પાણી બોટલ આપજે મને.
હા,
અમે ખાધું નતું પણ કેમ કે ખમણ તમારે ખબર તો દબાઈને ખમણ ખાધા હતા અમે.
અને ભૂખ નતું ને, આપણે ખાલી ખોટું અનાજનું બગાડ નહીં કરવાનો ખાલી, એટલે અમે આ બંનેને ખવડાવી દીધા હતા.
ખાલી ખોટું બગાડ થાય ને એટલે એટલે જીગા આ બે જણે ખાઈ લીધું.
કેમ કે અમે કેવું અત્યારે હવે ખાવાનું નહીં, પણ ના હોય તો જોઈએ.
કે કે શરમ તો અમને ખાવાની શરમ તો આવતી નહીં, પણ એવું કે પોણી પણ મેં નહીં વાપર્યું પણ
કીધું અભી હાલ જ કીધું મેં તો. હા, તો બસ તો પતી ગયું. જો તળાવ, બહુ મોટું તળાવ આવ્યું છે કે નહીં અમારા?
છે
છે પરસેવો ઉતરે છે કે નહીં?
કેમ કે માઇક પકડ્યું તું, કેમ કે બોલતો જ કોઈ નતું ફાવતું.
સ્કૂલમાં નહીં બોલ્યા કશું?
લે મારી જિંદગી પહેલી વાર મેં માઇક પકડ્યું હાથમાં,
હું તો કોઈ કઈ ગોટાળા ના. અને મારા છે ને મેં હાથે કરી, મારા તો કોઈક ઊંધા સવાલ જ નીકળે. આમ કેવું કંઈક બોલવાનું હોય તો એનું ઊંધું થાય.
કેમ કે એટલી બધી પબ્લિક આગળ બેસી પહેલી વાર બોલીએ આપણે,
અને અમારું આપણે શું કહેવાય પેલું તો વ્લોગ ઘેર ઉતારીએ પણ કેવું આપણે પર્સનલમાં ઉતારતા એટલે કઈ વાંધો નહીં.
કેમ કે આટલી બધી પબ્લિક અમે પહેલી વાર સ્ટેજ ઉપર જ પહેલી વાર અમે તો માઇક પકડીને બોલવા જઈએ.
હા, મન તો એવું ગભરામણ તો પકડો તમે, હારું હું એકલી ના ગઈ.
હવે તો જ્યાં જઈએ ને હવે અમને જ બોલવા આપવું એમ, હું કશું બોલીશ નહીં.
તો હવે મને ધીમે ધીમે શબ્દો યાદ આવ્યા.
મને કેવું ખબર, શબ્દ અંદર મસ્ત મળે પણ બહાર નહીં નીકળતા, આમ ફાવતું જ નહીં.
તો જેને પણ ઠાકોરજી ચા મંગાવી ના હોય તો જલ્દીથી મંગાવી દેજો.
હા,
આજે જ અમે પહેલી વાર ઓફિસમાં ચા પીધી ને, પણ બહુ મસ્ત ચા હતી.
બહુ મસ્ત ટેસ્ટ હતો.
તો તમે પણ જલ્દીથી ચા મંગાવજો, ઠાકોરજીની ચા બહુ મસ્ત ને આપણા સમાજની ચા તો સપોર્ટ કરી દેજો. જય માતાજી, જય બાબારી,
જય બાબા રે.
જય ઠાકોર. આ કવરને એવું લેવા ઊભા રહેતા, કેમ કે હવે ખર્ચા ચાલુ.
મને લઈ
હું લેવું
કવર કવર લેવું છે.
તે લઈ લે પૈસા લે.
તમે આવો તું પછી યાર નહીં.
હું તો ગરીબ છું.
અમે કરી
ગુરુ બર્થડે આવે છે કઈ તારીખે? અઢાર તારીખે, પરમ દિવસ બર્થડે પૂરી કા.
અઢાર.
એટલે હવે કે નહીં?
ગોળી બર્થડે છે કે નહીં? છે ને?
એટલે કવરની વાત કરું તું બંધ.
કવરની વાત છે.
હા પૂરે કવર આવે સો કવર બસ કલાકમાં ઘેર પહોંચી જયું.
આમાં આવું કામ છે.
હવે ના મળે
ના ના,
ખાલી ખોટું ફેવરિંગ પાઈ લાવી એમાં.
પણ એ ભાઈને જ નહીં, એ ભાઈને જ નહીં.
હમ
એકચ્યુઅલીમાં એ ભાઈને આવડતું નથી.
એ
હા, નહીં દિયોર દોડ રોડ આજે.
તારાપુર પહોંચી ગયા. પપ્પા ફોન આવ્યો હતો કે તમે પ્રાચીન લેતા જજો.
પ્રાચીના પ્રાચીના ભાઈને લઈ જવાનો તો ભાઈને લેટારા.
લે લેટારો
પ્રાચી, એ પાછી બાબુ કે છે, બાબુ
પ્રાચી હાય કર દે, હાય.
બાબુ જો.